નમસ્કાર. ચાલો, આજે ગુજરાતી કવિતાની અંદર છુપાયેલા સંગીતને શોધીએ. આપણે વાત કરવાના છીએ છંદ વિશે. કવિતા પાછળનું આખું ગણિત અને સંગીત આ એક જ શબ્દમાં સમાયેલું છે. તો ચાલો, આ દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ. ક્યારેય કોઈ કવિતા વાંચીને કે સાંભળીને એવું લાગ્યું છે કે આ તો જાણે ગીત જેવું લાગે છે? એવું તો શું છે એમાં જે આપણને આટલું બધું આકર્ષે છે? ખરેખર કવિતાને આટલી મધુર બનાવે છે શું? એવું શું છે જે શબ્દોને સંગીત આપી દે છે? અને એ સવાલનો જવાબ છે છંદ. હા, છંદ એટલે જાણે કવિતાની કોઈ સિક્રેટ રેસિપી. આ એવા નિયમોનો સેટ છે જે કવિતાને એક ચોક્કસ લય, એક તાલ આપે છે, જેના કારણે જ આપણે કવિતાને ગાઈ શકીએ છીએ અને એ આપણને સાંભળવી ગમે છે. તો હવે જો છંદને સમજવો હોય તો એના બે પાયાના પથ્થરોને સમજવા પડે. એ છે અક્ષર અને માત્રા. બસ, આ બે વસ્તુ જો મગજમાં બરાબર બેસી ગઈ તો સમજો કે છંદનો મોટો ભાગ આપણને આવડી ગયો. સારું, તો આ અક્ષર અને માત્રા વચ્ચેનો જે મુખ્ય તફાવત છે ને, એને બરાબર સમજી લઈએ. જો, અક્ષર એટલે શું? સિમ્પલ. કોઈ શબ્દ બોલીએ ત્યારે એમાં કેટલા સાઉન્ડના ટુકડા છે. જેમ કે આપણે રામ બોલીએ તો એમાં બે ટુકડા થયા, રા અને મ, તો અક્ષર થયા બે. હવે માત્રા. માત્રા એટલે એ અક્ષરને બોલવામાં કેટલો ટાઈમ લાગે છે. રા બોલવામાં થોડો વધુ સમય જાય એટલે એની ગણાય બે માત્રા, અને મ તો ફટાફટ બોલાઈ જાય એટલે એની એક માત્રા. તો હિસાબ શું થયો? અક્ષર બે, પણ માત્રા થઈ ત્રણ. જોયું? બસ આટલો જ ફરક છે, પણ આ જ આખી રમતનો આધાર છે.
ચલો, હવે આગળ વધીએ અને જોઈએ કે આ અક્ષર અને માત્રાના આધારે છંદના મુખ્ય પ્રકાર કયા કયા છે. આમ તો ઘણા પ્રકાર છે, પણ મુખ્યત્વે ત્રણ પ્રકાર છે જે સમજવા ખૂબ જ જરૂરી છે, ખાસ કરીને પરીક્ષા માટે. આને આપણું છંદ ઓળખવાનું ટૂલકીટ પણ કહી શકાય.
સૌથી પહેલો પ્રકાર છે અક્ષરછંદ. આ તો એના નામ પરથી જ ખબર પડી જાય. અક્ષર. આમાં કવિતાની દરેક લાઇનમાં અક્ષરોની સંખ્યા ફિક્સ હોય છે. ધારો કે પહેલી લાઇનમાં સત્તર અક્ષર છે, તો બીજીમાં પણ સત્તર જ હશે, ત્રીજીમાં પણ સત્તર જ. અને ઓળખવાની રીત એકદમ સિમ્પલ છે. બસ દરેક લાઇનના અક્ષર ગણી લો. જો સંખ્યા સરખી આવી તો એ અક્ષરછંદ છે.
હવે આવે છે બીજો પ્રકાર, માત્રાછંદ. અહીંયા ફોકસ અક્ષરોની સંખ્યા પર નથી, પણ એમના વજન એટલે કે માત્રા પર છે. આમાં દરેક લાઇનમાં કુલ માત્રાઓની સંખ્યા ફિક્સ હોય છે. ભલે એક લાઇનમાં દસ અક્ષર હોય અને બીજીમાં બાર, પણ જો બંનેની માત્રાઓનો સરવાળો ચોવીસ થતો હોય તો એ માત્રાછંદ કહેવાય. આને ઓળખવા માટે દરેક અક્ષરની માત્રા ગણીને તેનો સરવાળો કરવો પડે.
અને છેલ્લો ત્રીજો પ્રકાર છે મુક્ત છંદ. નામ પ્રમાણે જ આ એકદમ મુક્ત એટલે કે આઝાદ છે. આમાં કોઈ નિયમ નહીં, ના તો અક્ષરોની સંખ્યા સરખી હોય, ના તો માત્રાની. આજકાલની જે આધુનિક કવિતાઓ છે એમાં આ પ્રકારનો છંદ ખૂબ જ જોવા મળે છે, જ્યાં કવિ પોતાના વિચારોને કોઈ બંધન વગર રજૂ કરે છે.
તો હવે સૌથી કામની વાત પર આવીએ. પરીક્ષામાં કોઈ કવિતા આપી હોય અને પૂછી હોય કે આનો છંદ ઓળખો, તો શું કરવાનું? ગભરાવાનું નહીં. ચાલો છંદ ઓળખવાની એકદમ સરળ સ્ટેપ બાય સ્ટેપ રીત જોઈએ. આ એક એવી ટીપ છે જે હંમેશા કામ લાગશે. જુઓ, આ ત્રણ સ્ટેપની પ્રોસેસ છે, એકદમ સિમ્પલ. સ્ટેપ વન, સૌથી પહેલાં આપેલી કવિતાની લાઇનના અક્ષરો ગણો. જો બધી લાઇનમાં અક્ષર સરખા હોય તો વાત ત્યાં જ પૂરી, એ અક્ષરછંદ છે. સ્ટેપ ટુ, જો અક્ષર સરખા ન નીકળે તો પછી માત્રા ગણવાનું શરૂ કરો. જો બધી લાઇનની માત્રા સરખી આવે તો એ માત્રાછંદ છે. અને સ્ટેપ થ્રી, માની લો કે અક્ષર પણ સરખા નથી અને માત્રા પણ સરખી નથી, તો શું? તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, એ ચોક્કસપણે મુક્ત છંદ જ હશે. બસ આટલું જ છે. અને આ આખી પ્રોસેસને યાદ રાખવા માટે એક મસ્ત મજાની ટ્રીક છે. બસ આ ત્રણ અક્ષર યાદ રાખો, એ એમ એમ. એ એટલે અક્ષરછંદ, એમ એટલે માત્રાછંદ અને છેલ્લો એમ એટલે મુક્તછંદ. ચેક પણ આ જ ક્રમમાં કરવાનું, પહેલાં એ, પછી એમ અને કંઈ ના મળે તો છેલ્લો એમ. એ એમ એમ છે ને એકદમ સહેલું?
તો આટલી ચર્ચા પછી એક સવાલ મનમાં આવે છે. હવે પછી જ્યારે કોઈ કવિતા સામે આવશે ત્યારે એ આપણા માટે માત્ર શબ્દોનો સમૂહ બનીને રહી જશે કે પછી આપણે એની પાછળ છુપાયેલું સંગીત, એની લય અને એનો તાલ પણ સાંભળી શકીશું? આ સવાલ પર વિચારવા જેવું ખરું નહીં?